આજે કાળભૈરવ દાદાની જન્મજયંતિ નિમિત્તે વડોદરા શહેર માંજલપુર વિસ્તારમાં આવેલ કાળભૈરવ દાદાના મંદિરે ભવ્ય ઉજવણી કરવામાં આવી. આજે ઉજવાઈ રહી છે. આ દિવસે ભગવાન ભૈરવની પૂજા, આરતી અને મંત્ર જાપથી ભય, નકારાત્મક ઉર્જા અને મુશ્કેલીઓ દૂર થાય છે. નિશ્ચિત કાળમાં પૂજા કરવી સૌથી શુભ માનવામાં આવે છે, જેનાથી જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. ભગવાન શિવના ઘણા રૂપ છે, પરંતુ તેમાં સૌથી રહસ્યમય અને શક્તિશાળી રૂપ માનવામાં આવે છે કાલ ભૈરવ. આ શિવના તે તેજસ્વી સ્વરૂપનું પ્રતીક છે. ત્યારે વડોદરા શહેર માંજલપુર વિસ્તારમાં આવેલ શ્રી કાળભૈરવ દાદાના મંદિરે વહેલી સવારથી ભક્તોએ દર્શનનો લાભ લીધો હતો. બપોરે કાળભૈરવ મંદિરે ધ્વજા ચલાવવામાં આવશે, સાથે સાંજે સાત કલાકે મહાઆરતી અને ભજન સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું છે. વધુમાં મંદિરના મહારાજે જણાવ્યું કે
આજે કાળભૈરવ જયંતિ છે. કારતક વદ આઠમ કાળભૈરવ જયંતિ આવે છે અને વડોદરામાં મંદિરો છે કાળભૈરવ દાદા, પણ આ એક સારું વ્યવસ્થિત મંદિર વડોદરામાં છે કાળભૈરવ દાદાનું. અને એક બીજું દાદાના અમે પ્રોગ્રામ ચૈતર સુદ આઠમે પાટોત્સવ નિમિત્તે પ્રોગ્રામ બધું ઉજવીએ છીએ તે દિવસે પાટોત્સવ. અને આજે સાંજે પાંચ વાગે દાદાની ધજા ચડશે, રાત્રે ભજન થશે આઠ વાગે અને દરેક ભક્તો માટે આપણે પ્રસાદી રાખી છે. હેલો.